નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 19 નવેમ્બર 2024ને વાર મંગળવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુના સૌથી ઊંચા ભાવ 4995 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર જીરુના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને બજાર 5000 નીચે જોવા મળી રહી છે, પરંતુ જીરુની બજાર વધઘટ સાથે 5000 પ્લસ જોવા મળશે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 4175થી 4995 રૂપિયા, રાયડો 1060થી 1121 રૂપિયા, સુવા 1225થી 1615 રૂપિયા, ઈસબગુલ 2200થી 2900 રૂપિયા, અજમો 1850થી 3551 રૂપિયા, વરિયાળી 1000થી 3000 રૂપિયા અને તલ સફેદ 1700થી 3200 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.